અત્યારે ઈદે ભાભરની અંદર બધાએ કહે છે કે ભાઈ ભીષ્મા પિતા જે એમની 2012માં જે એમને નિવેદન આપ્યું ને વિકાસ માટેનું, બધા એમની ઉદાહરણ આપ્યા, તો હું એમને એક જ કહેવા માગું છું કે 2012ની અંદર જાણે એનસીપી કોંગ્રેસની આપણી બોડી હતી, એના પછી આપણે 6 કોંગ્રેસ 10 એનસીપી એમ ગઠબંધન કરી અને ગેનીબેન ઠાકોરના અધ્યક્ષસ્થાને એમની મેન્ડેટ લાવ્યો અને નગરપાલિકાના પ્રમુખ હરિભાઈ આચાર્યને બેહાર્યા. એમને 5 કોર્પોરેટરો ભારતીય જનતા પાર્ટીના ત્યાં ચૂંટણ હતા, એ વિરોધમાં હતા. હવે મારે એમને એટલું જ કહેવા માગવું છે કે અત્યારે આજની તારીખની અંદર અત્યારે નગરપાલિકાનો અત્યારે આ કમિટી હોલ જોઈ લો, એની પાસે તમે નજર નાખો, અમે જે આ હોલ બનાવો ને એ જુઓ, આ દુકાનો જુઓ, ખાડીયું જાણે બુરાવાનું ચાલુ કર્યું ને તાણે હોળે હોળ અમે કોર્પોરેટર એનસીપીના કોંગ્રેસના અને જાણે ખાડીયું પુરાવાનું ચાલુ કર્યું તાણે ભારતીય જનતા પાર્ટીના 5 કોર્પોરેટરો એ ત્યાં અમારું વિકાસ એમની રોકાયો. અમારા ડેમ્ફર ચાલુ હતા એ પણ બંધ કરાવરાયા એમની. અને એની પછી ભારતીય જનતા પાર્ટીના પાંચે પાંચ જે કોર્પોરેટરો અત્યારે નીતિનભાઈ પટેલ 12માં વિકાસ મંત્રી હતા, તાણે અહીંથી ગાંધીનગર જઈ અને ભારતીય જનતા પાર્ટીના જે કોર્પોરેટરો હતા એમની રજૂઆત કરી કે ભાઈ એનસીપીની કોંગ્રેસની બોડી છે 2012માં, તો તમે વિકાસ એમનો થાય છે ને મોટા થઈ જશે, તો વિકાસ રોકવા માટે એમની અમારી રજૂઆત કરી કે ખાડિયું ના પુરાવવું જોઈએ. પણ અત્યારે હરિલાલભાઈ ચંદુલાલ તેજારામ એમના અધ્યક્ષસ્થાને અમારા બધા કોર્પોરેટરો એમે ભાભર શહેર સમિતિ થઈ અને અમે ખાડિયું પુરાયું. અને વિકાસની જે હરિભાઈ આચાર્ય વાત કરેલા ને, વિકાસ કર્યો પણ કેવી રીતે થયો કે એનસીપીના કોંગ્રેસના પ્રમુખ હતા હરિભાઈ આચાર્ય, એનસીપી કોંગ્રેસની જ્યારે બોડી હતી ને તાણે પ્રમુખના અધ્યક્ષસ્થાને આ વિકાસ થયો છે. એની જે બોલ્યા ને ખાડીઓ બોલ્યા, આ બોલ્યા, હાઈવેમાં મુતીડી બોલ્યા, મોટા આપણે જી બાબલા બોલ્યા, બધું બોલ્યા ને વિકાસ માટે. વિકાસમાં મારો એમનો સુર પુરાવો છે, વિકાસ બોલ્યા બરાબર છે, પણ એ રહી એનસીપીમાં કોંગ્રેસમાં પ્રમુખ હતા ને તારે વિકાસ થયો છે.